સાથે જ આ સપ્તાહે મસાલા પેકમાં એક એક્શન જોવા મળી છે અને હળદર હળદરમાં ઘટાડો આવ્યો છે અને જીરામાં પણ દબાણ છે સાથે જ કુવાર પેકમાં પણ દબાણ આવ્યું છે તો આ શોની અંદર આપણે ચર્ચા કરીશું ખાદ્ય તેલોની સ્થિતિ અંગે મસાલા પેક અને ગુવાર ગુવારના ગુવાર પેકના આઉટલુક ઉપર પણ ચર્ચા કરીશું આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે કુવારજીક્રુપના રવિ દિયોરા અને ટ્રેડ સિક્યોરિટીઝ સિક્યોરિટીઝના ભાવિક પટેલ આ બંનેનું સ્વાગત છે સીએનબીસી બજાર પર આપણે જે રીતે અહીંયા આગળથી જોઈ રહ્યા છે નવરાત્રિની અહીંયા આગળથી શરૂઆત થઈ રહી ગઈ છે હવે આપણે અહીં એકાદ મહિનાની વાર છે આપણે દિવાળીનો તહેવાર ઉજવવાના છે અને તહેવારો પહેલાં તેલોની અંદર એક મોટો ઉછાળો આપણને આવતો દેખાઈ રહ્યો છે એક વખત આપણે નજર કરી લઈએ ખાદ્ય તેલોમાં કઈ રીતનો ઉછાળો આપણને જોવા મળ્યો છે સરસવના તેલની આપણે વાત કરીએ એટલે રાયડાનું તેલ આપણે જેને કહીએ છીએ દસ ટકા જેવા ભાવ અહીંયા આગળથી વધી ચૂક્યા છે પામ ઓઇલની વાત કરીએ તો પંદર ટકાના ભાવ વધ્યા છે અને સોયાબીનના ભાવની વાત કરીએ તો આઠ ટકા સુધી અહીંયા આગળથી કિંમતો વધી છે સનફ્લાવર ઓઇલના પણ આપણને દસ ટકા જેટલી કિંમતો વધતી દેખાય છે આ તમામ ડેટા અમે આપની સાથે આપણી સ્ક્રીન ઉપર પણ શેર કરીશું તો આ એક ભાવ વધારાનો આઈડિયા આપણા દર્શકોને મળે એ માટે આપણે અહીંયા આગળથી જણાવ્યું છે કે આ તહેવારો પહેલાં કિંમતો વધતી દેખાઈ રહી છે રવિજી કઈ રીતે તમે આ ભાવ વધારાને જોઈ રહ્યા છો જે રીતે આપણે જોયું છે કે સરકારે એક તરફ ડ્યુટીની અંદર વધારો કર્યો બીજી તરફ સરકારે કહ્યું પાર્ટિસિપન્ટસને કંપનીઓ કંપનીને કે તમારે કિંમતોને એક મર્યાદાની અંદર રાખવાની છે વધારે નથી વધવા દેવાની પણ તહેવારો પહેલાં ઓલરેડી આ ઉછાળો આપણને દેખાઈ રહ્યો છે તો કયા કારણો આપ જોઈ રહ્યા છો ખાતે તેલની કિંમતોમાં વધારાના

એમાં ઘણો મોટો સુધારો જોવા મળ્યો આઈ થિંક એડેબલ માં સુધારાનું રીઝન પોટેન્શિયલ ડિમાન્ડ જે ચાઇનાની છે એ માર્કેટ એક્સપેક્ટ કરી રહ્યું છે કારણ કે આ પેકેજ પછી કે તમામ જે એગ્રી નોન એગ્રી બાસ્કેટમાં જે ચાઇના ડ્રિવન કોમર્ટીઝ છે કારણ કે ચાઈના સીપીઓ અને સોયાબનું એક મોટું ઇમ્પોર્ટર વર્લ્ડનું છે હવે જો ત્યાં સેન્ટિમેન્ટ ઇમ્પ્રુવ થાય છે એ પણ એક્ઝેક્ટલી એમનું જે ઓક્ટોબર મહિનામાં નું ઇમ્પોર્ટ છે એ ગ્લોબલ માર્કેટમાં સ્ટાર્ટ થતું હોય છે ડિસેમ્બર સુધી રહેતું હોય છે કારણ કે એ લોકો પોતાની જે ફેસ્ટિવિટી છે એ પહેલા આ વસ્તુને પોતાના સ્ટોક કરવા માટે ટ્રાય કરતા હોય છે સાથે બ્રાઝિલમાં પણ રોડ સિચ્યુએશન ઘણી સિવિયર છે અને એના હિસાબે સોયાબીનના પ્રોડક્શનને લઈને પણ માર્કેટમાં ઘણી ચર્ચા છે અસમંજસ છે તો મારા હિસાબે આપણે એક ફેક્ટર છે જીઓ પોલિટિકલ છે અક્રોસ ધ ગ્લોબ વધે છે એના હિસાબે ફરીથી ફ્રેટ રેટ છે એમાં ખાસો એવો સુધારો થયો છે ખાસો એવો ઉછાળો જોવા મળ્યો છે અને લાસ્ટ બટ નોટ જે યુએસના ના પોર્ટ્સ જે હડતાલ ચાલી રહી હતી અને એ પોર્ટના હડતાલને લીધે ઘણી બધી ગ્લોબલ સપ્લાય ચેન છે એ ત્યાં એક વિક્ષેપ આવતો અને આને લઈને પણ આ માર્કેટમાં થોડું ઓપ્ટિમિઝમ હતું તો ઘણા બધા રીઝન્સ ભેગા થયા કારણ કે આ એવી કોમોડિટી છે કે જેને ચલાવવા માટે એક નહીં મલ્ટિપલ રીઝન્સ હોવા જોઈએ અને લાસ્ટ લાસ્ટિસ્ટ જે પામ ઓઇલ છે એમાં એ પામ ઓલવેઝ ક્રૂડ ઓઈલ ના પ્રાઈસ નો પણ રેફરન્સ લેતો હોય છે જીઓ પોલિટિકલ ટેન્શન ના હિસાબે જે ક્રૂડ ના પ્રાઈસ એનો પણ એડેબલ ઓઈલ ને ઘણો મોટો ફાયદો મળ્યો છે મારા હિસાબે આ જે પ્રીમિયમ છે થોડા ઘટી ગયા છે એક સારી બાબત છે અને જે આપણે પણ જયારે આત્મનિર્ભર થવા જઈ રહ્યા છે ને એ સાઈડ આપણે મિશન ઉપર છે

નથી પણ આગળ જતા ફંડામેન્ટ છે એમાં બ્રાઝિલ નું સૌથી મોટું ફેક્ટર છે અને સાથે સાથે જે જેલ ટેન્શન ક્રોડ વધુ છે અને જે ફ્રેટ રેટ વધારે એના હિસાબે મોંઘું પડશે આપણે પણ ડ્યુટી પછી ના સ્પોર્ટ પ્રાઇસીસ છે એડિબલ ઓઈલ અને ઓઇલ સીડના ઘણા વધી ગયા છે. હાલાકિ ગવર્મેન્ટે કીધું છે કે જ્યાં સુધી જૂનો સ્ટોક ક્લિયર ના થાય ત્યાં સુધી એ લોકોએ આ જે વધારો છે પાછો નથી કરવાનો ડ્યુટીનો પરંતુ જ્યારે ત્યારે આ વધારો પાછો થશે એક્ઝિસ્ટિંગ સ્ટોકમાંથી એ લોકો બહાર નીકળશે. મારા હિસાબે આપણે એડિબલ ઓઇલ માટે એક ઘણો મોટો કન્ઝ્યુમર માટે ઘણો નેગેટિવ ફેક્ટર થશે પરંતુ ડેફિનેટલી ફાર્મર્સ માટે પોઝિટિવ છે. અને સોયાબીનના પ્રાઇસ જે તળી હતા ત્યાંથી સારા ઉછળ્યા છે હજી પણ મને એવું લાગી રહ્યું છે કે ત્યાં પ્રાઇસને સપોર્ટ મળશે ના પ્રાઇસ ને પણ સપોર્ટ મળી ચુક્યો છે અને આગળ જતા આખું જે છે છે ત્યાં ગુજરાતની મગફળી છે ત્યાં પણ ને લઈને ફરીથી પ્રોડકશન છે કારણ કે આજે લેટ વરસાદ છે એના હિસાબે પાક એના પણ સમાચાર છે તો અત્યારે ઓલ ઓવર મન્સ કે એવું લાગી રહ્યું છે કે નેગેટિવ છે પોઝિટિવમાં ઘણા મોટા ન્યૂઝની ભરમાર છે તો આઈ થિંક પ્રાઇસમાં કોઈ વધારે કરેક્શન થાય એના ચાન્સીસ ઓછા દેખાઈ રહ્યા છે જી તો અહીંયા આગળથી આપણને રવિજીએ તેલ બાબતે ઘણી ડિટેલની અંદર ઘણી સરસ જાણકારી અહીંયા આગળથી આપી છે આપણી સાથે હવે ચર્ચામાં જીજીએન રિસર્ચના નીરવ દેસાઈ પણ જોડાઈ ગયા છે નીરવજી અહીંયા આગળ જે ચર્ચા કરી રહ્યા હતા જે રીતે રવિજીએ અહીંયા આગળથી સમજાવ્યું કે જે રીતે આપણે આત્મનિર્ભર બનવું છે એને માટે આ જે તેલોની કિંમતની અંદર ઉછાળો આવી રહ્યો છે પોઝિટિવ બાબત છે ખેડૂતોને વધારે રસ આ તેલ બી આ પાક તરફ આવશે અને એ પોતાનો વાવેતર વિસ્તાર વધારતા આપણને દેખાઈ શકે છે કન્ઝ્યુમર માટે અહીંયા આગળથી થોડીક ચિંતાનો વિષય છે તહેવારો પહેલાં કિંમતોને વધતી જોવી હવે આ આખી સ્થિતિને તમે કઈ રીતે જોઈ રહ્યા છો જે રીતનો કિંમત વધારો અહીંયા આગળથી આવ્યો છે ને એક હજી મહત્ત્વનો મુદ્દો જે મારે જાણવું છે કે સરકારે જે કહ્યું છે પાર્ટિસિપન્ટ્સને જે ખાત્ય તેલની સાથે જોડાયેલા છે કે જ્યાં સુધી તમારી પાસે ઇન્વેન્ટરી છે જે લો ડ્યુટી પર ઇમ્પોર્ટ થઈ હતી ત્યાં સુધી ભાવ વધારો ન કરો આ ઇન્વેન્ટરી કેટલી છે અને આ કેટલા વખત સુધી આ ઇન્વેન્ટરીનું આપણે પર્યાપ્તતા જોઈ શકીએ છે નિરોજી આપ સુધી મારો અવાજ આવી રહ્યો છે હા પહેલી વાત એ છે કે ઓવરઓલ જે ગવર્મેન્ટ આ સ્ટેપ લીધો છે એ ગવર્મેન્ટે આઈ થિંક બહુ ક્લિયર ઇન્ટેન્શન થી લીધો છે કે આજની તારીખમાં તેલમાં આપણે સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ ઇમ્પોર્ટ ડિપેન્ડન્સ થઈએ છીએ હર વર્ષે ડિપેન્ડિંગ ઓન કે અમારે ત્યાંનો લોકલ પાક કેવો છે એટલે આ ડિપેન્ડન્સને લોંગ ટર્મમાં ઘટાડવા માટે અને ઓઇલ સીડના ખેડૂતને પ્રોત્સાહન દેવા માટે કે ભાઈ તમે ઓઇલ સીડ વાવેતર કરો એના માટે આ સ્ટેપ સરકારે લીધો છે જે કે લોંગ ટર્મ માટેનો છે હવે એમાં શોર્ટ ટર્મ ઈશ્યુઝ આવી શકે છે કે જેમાં આજે અમે એકદમથી ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ જમ્પ જોયો પણ આજે અગર આપણે તેલની વાત કરીએ તો આજે આઠસો રૂપિયા કે નવસો રૂપિયાનું તેલ દસ કિલોએ કમથી કમ દસ વર્ષથી એકને એક ભાવ પર તેલ ચાલી રહ્યું છે આમાં કોઈ ઇન્ફ્લેશન ઓલરેડી થયું નહોતું એટલે આજે અગર હું કહું કે તેલ અગિયારસો બારસો રૂપિયા પણ થઈ ગયું હોય તો લોંગ ટર્મ પર્સ્પેક્ટિવમાં આજે હમણાં એકવાર જ અમને કન્ઝ્યુમરને જર્ક લાગે પણ એ હજી પણ બહુ કોઈ મોંઘું નથી બીજી જેટલી પણ કમોડિટીઝ અમે કન્ઝ્યુમ કરીએ છીએ એઝ અ કન્ઝ્યુમર એમાં કન્ટિન્યુઅસ વરસ દર વર્ષ કંઈક પણ બે પાંચ ટકા દસ ટકાનો વધારો આવે જ છે અને દસ વર્ષથી એ કોઈ અમુક કમોડિટીઓ ડબલ પ્રાઇસ પર થઈ ગઈ હોય પણ એ સ્લો એન્ડ સ્ટડી ચાલી હોય પણ આજે આ જ રીઝન છે કે તેલબિયામાં કે સીડ્સમાં વાવેતર સરખું નહોતું આવતું એના માટે આ સરકારે સ્ટેપ લીધો છે ઇસ્યુ એક જ છે કે આ ફેસ્ટિવલના પહેલાં આવ્યો છે એટલે થોડું કન્ઝ્યુમરને આનો બ્રન્ટ લાગી શકે પણ એનો બેનિફિટ પણ એ છે કે આજે ખેડૂતને એ ખાતરી થઈ જાય છે કેમ કે આજની તારીખમાં હવે હાર્વેસ્ટ પીક ઓન ગોઈંગ ચાલુ થઈ ગયું છે એટલે દસ દિવસ પંદર દિવસમાં સારી અરાઈવલો ચાલુ થઈ જશે એટલે દિવાળી પહેલાના પણ પાકને સારો ભાવ મળે આજે સોયાબીનની પરિસ્થિતિ તો એવી હતી કે ફોર્ટી એટ નાઇન્ટીનો એમએસપી કોઈ હાલે અગર આ ડ્યુટી ન આવી હોત તો ન સપોર્ટ થાત ફોર્ટી થ્રી ફોર્ટી ફોર હંડ્રેડ ઓલરેડી પ્લાન ડિલિવરી સોયાબીન સીડના ભાવ વહી ગયા હતા હવે ક્યાંક માંડ એ તમે સમજો કે ફોર્ટી સેવન ફિફ્ટી ટુ ફોર્ટી એટ ફિફ્ટીના પ્રાઇઝ લેવલે સપોર્ટ કરે છે આજે પણ લોકલ ડીઓસીની ડિમાન્ડ જે છે અને એક્સપોર્ટની ડીઓસીની ડિમાન્ડ જે છે એ બહુ સારી નથી એટલે અગર જો સોયાબીનની એમએસપીને આપણે સપોર્ટ આપવો હોય તો એ ટોટલ તેલના ભરોસે થઈ શકે છે એવું લાગે છે પ્લસ આ જે ગ્રાઉન્ડનટ હોય કે તમારે લોકલ પામ પ્રોડક્શનની આપણે વાત કરીએ જેમાં પામમાં એક સરકારે મોટો મુહિમ ચલાવી દીધી કે પ્લાન્ટેશન્સ વધે એટલે આ બધા જેટલા પણ ઓઇલ અને ઓઇલ સીડ રિલેટેડ ક્રોપ્સ છે એને એક પ્રોત્સાહન મળે એના માટેનો આ સ્ટેપ સરકારે લીધેલો છે તો આઈ ફીલ લોંગ ટર્મમાં આ બેનિફિશિયલ રહેશે જ્યાં તમે સ્ટોકની વાત કરો છો આ એવી વસ્તુ છે કે આજે ઇન્ડિયા જેવી ઇકોનોમીમાં કન્ટિન્યુઅસ એક સ્ટોક રિફાઈનર ટ્રેડર ઇવન રિટેલર બધા પાસે હોય છે જ્યારે ભાવ ઘટતા હોય છે ત્યારે એ લોકોને એ વસ્તુની માર પડતી હોય છે જ્યારે ભાવ વધતા હોય છે તો ક્યાંક એ લોકોને જે જૂની માર પડેલી હોય એનો થોડોક બેનિફિટ આવે છે પણ ઇન્ડસ્ટ્રીના પાસે સાહીઠ સિત્તેર ટકા તો જે દિવસે ડ્યુટી આવી એ દિવસે જ ઓલરેડી સોલ્ડ પોઝિશન એ લોકોના સ્ટોકની હતી એટલે બહુ મોટી કોઈ એવી જે સરકાર ધારે છે એવી કોઈ પોઝિશન હતી ને તે ઉપરાંત એ શું થયું કે ડ્યુટી આવવાની રૂમર ઉપર પંદર વીસ દિવસ ઇન્ડિયાએ બહુ કંઈ ઇમ્પોર્ટના નિયર બાયના બાર્ગેન્સ કર્યા નહીં અને એના કારણે જેવી ડ્યુટી આવી તો ડ્યુટી તો એના કારણે થયું થયું પણ ઇન્ડિયા જેવું મારે ઇન્ટરનેશનલ માર્કેટમાં માલ લેવા ગયું તો ત્યાં પણ તેજી આવી એટલે આજની તારીખમાં લોકોનું ઈ માલ એ દસ દિવસમાં ડ્યુટી આવવાના કે બાર દિવસમાં ડ્યુટી આવવામાં પતી ગયું એટલે આજની તારીખમાં કોઈના પાસે આપણે એમ કહીએ કે હવે બહુ જૂના ભાવનો સારા ભાવનો ડ્યુટીના પહેલાંનો કોઈ સોદો પડ્યો હોય કે બહુ કોન્ટ્રાક્ટ હોય એવી પરિસ્થિતિઓ નથી અને આજે જે નવું ઈ ઇન્ડિયાને સપ્લાય ચેનને મેન્ટેન કરવા માટે તેલ લે છે એ એને મોંઘું જ પડે છે આજે ડિસ્પેરિટીમાં જ એ ઇમ્પોર્ટ લાવી રહ્યો છે તો આ બધી વસ્તુને જોતા કોઈ મારા હિસાબે એવો સ્ટોક નથી જે કે કન્ઝ્યુમર કે ગવર્મેન્ટ સોચે કે જે ટ્રેડ કે આજે ટ્રેડના પાર્ટિસિપેન્ટ્સ એ લોકોને આઉટ કરી શકશે હવે જ્યાં એડિબલ ઓઇલ માર્કેટના પ્રાઇઝ આઉટલુકની વાત છે આ ઇન્ડિયાની ડ્યુટીએ જરૂર થોડોક શોર્ટ ટર્મ ડેમેજ લોકોને ઇન્ટરનેશનલ માર્કેટને કર્યો પણ ઓવરઓલ શું છે કે પાછલા બે ત્રણ વર્ષથી માર્કેટ કન્ટિન્યુઅસ મંદીમાં ચાલી રહ્યો હતો અને હું એમ કહીશ કે બધા મંદીના કારણો એને ફેક્ટરિંગ મોટા મોટી તેલના એંગલથી કરી લીધું હતું હવે ઉલટું થઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક થોડાક પ્રોડક્શન ઇસ્યુ આવી રહ્યા છે સૌથી પહેલાંમાં રશિયા યુક્રેન બધે સનફ્લાવરનો પાક ક્યાંક થોડોક ઓછો છે એટલે સનફ્લાવર જે પાછલા વર્ષે સોયા રિફાઈન સાથે ઘણું કોમ્પિટેટિવ ચાલતું હતું હવે ક્લિયર પચાસ ડોલરનું પ્રીમિયમ ક્રૂડમાં ચલાવી રહ્યું છે અને સો ડોલરનું પ્રીમિયમ એક બે મહિનામાં થઈ જશે એવું લોકોનું માનવાનું છે તે ઉપરાંત પામ જે અમે હંમેશા ગણીએ છીએ કે સસ્તો તેલ છે અને અમને મળતો રહેશે એ એક થોડીક અમારી મિથ્યા થઈ ગઈ છે ઇન્ડોનેશિયામાં રિફાઈનિંગ કેપેસિટી કન્ટિન્યુઅસ વધી રહી છે ઇન્ડિયા ઇન્ડોનેશિયાનો બાયોડીઝલ મેન્ડેટ કન્ટિન્યુઅસ વધી રહ્યો છે એના કારણે જરાક પણ એ લોકોનો પ્રોડક્શન અગર બહુ સારો નથી રહેતો તો પામની સપ્લાય અને પામના પ્રાઇઝિસ બહુ નીચા નથી રહેતા એવું જ આવું હમણાં થયું અને પામ માર્કેટ હમણાંની તારીખમાં સોયા રિફા ડીઝમના માર્કેટથી વધારે ઊંચું પડે છે અને તમે પામોલીન પણ લોકલ માર્કેટમાં જોશો તો એ સોયા રિફાઈન કરતા કંડલા માર્કેટમાં ઊંચું વેચાઈ રહ્યું છે એટલે પામમાં પણ હાલ ફિલહાલ જેવો જોઈએ એવો સપ્લાય મળી નથી રહ્યો અને હાયર પ્રોડક્શન સાયકલના લાસ્ટ એકાદ મહિના બચ્યા છે પછી જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ તો થોડોક એ લોકોનો લો પ્રોડક્શન સાયકલ પણ રહે એટલે પામમાં પણ બહુ માર્કેટ ઘટી જાય એવી પરિસ્થિતિ પ્રોડક્શન અને સ્ટોકવાઇઝ નથી દેખાતી સ્પેશિયલી ઇન્ડોનેશિયામાં એના પછી આવ્યા સોયાબીન પર તો સોયાબીનમાં હું એમ કહીશ કે ઠીક છે એક સાઉથ અમેરિકામાં ક્રોપ સારો છે પણ મિલની ડિમાન્ડ જેમ ઇન્ડિયામાં નથી એમ મિલની બહુ મોટી ઇશ્યુ સાઉથ અમેરિકામાં પણ છે અને સોયાબીન હંમેશા મીલ માટે ક્રશ થાય તેલ માટે ઓછું ક્રશ થાય એના કારણે અહીંયા એક હું એમ કહીશ કે પાક છે પણ ક્રશ થઈને તેલ એટલું એક્સ્ટ્રા ઓર્ડનરી અવેલેબલ નથી એક ડીસન્ટ ક્વોન્ટિટી અમને તેલની મળે છે જેના કારણે કે હું એમ કહીશ કે તો પણ એક રિઝનેબલ પ્રાઇસમાં અમને સોયા ડિગમ તેલ મળે છે આ બધી પરિસ્થિતિઓને જોતા હમણાં એવું લાગતું નથી કે માર્કેટમાં ઇન્ટરનેશનલી પણ બહુ કોઈ મોટી મંદી આવે કરેક્શન્સ આવી શકે દેટ કુડ બી હેલ્ધી કરેક્શન્સ અને હું એમ કહીશ કે ઇન્ડિયા એ એક મોટો કન્ઝ્યુમર છે ઓઇલનો એને હેલ્ધી કરેક્શન્સમાં ક્યાંક ને ક્યાંક તેલ લઈને ચાલવું જોઈએ અને હવે આ ડ્યુટી જે લાગી ગઈ છે એના ઉપર ગવર્મેન્ટ જ્યાં સુધી કોઈ નવો સ્ટેપ ન કરે ત્યાં સુધી હવે એ ન જાળવું જોઈએ કે અમને કોઈ સસ્તો માલ મળશે એ માલ ઓલરેડી બધો વેચાઈ ગયો છે જી નીરવજી ખૂબ સરસ રીતે આપણે અમને આખી સ્થિતિ પરિસ્થિતિની દરેક પાસાઓ સમજાવ્યા છે આપનો ખૂબ ખૂબ આભાર આપ અમારી સાથે આ શો ઉપર જોડાયા અને આ માહિતી અમારી સાથે શેર કરી આપણી સાથે ભાવિક પટેલ પણ જોડાયેલા છે ભાવિકજી ઘણા બધા મુદ્દાઓને આપણે ખાતે તેલને લગતા ત્યાં આગળથી ટચ કર્યા છે પણ મહારાષ્ટ્રમાં પણ સરકારે ખેડૂતોને ત્યાં આગળથી સબસિડી આપી છે આ બધા પગલાંઓથી એકરેજ વધતો દેખાઈ શકે ઉત્પાદનના અનુમાન જે ખાતે તેલના આવી રહ્યા છે છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને આપનો તેલ પર આઉટલુક આપણે સંક્ષિપ્તમાં જાણી શકીએ અત્યાર સુધી એક વર્ષ પહેલાં આપણે જોઈએ તો ગવર્મેન્ટ થોડુંક બેલેન્સિંગ એક્ટ કરતું હતું કે જ્યાં ઇન્ફ્લેશનને ઘટાડવા માટે કન્ઝ્યુમર ઉપર ફોકસ કરતું હતું હવે આપણે જોઈ રહ્યા છે કે જે ખાદ્ય તેલ છે આપણે નિયરલી ટુ થર્ડ જે છે ઇમ્પોર્ટ કરી રહ્યા છે અને હવે થોડું આત્મનિર્ભર કરવા માટે હવે ગવર્મેન્ટ થોડુંક ફોકસ કરી રહી છે કે જે ફાર્મર્સ છે એ લોકોને થોડું બેનિફિટ થાય અને કન્ઝ્યુમરને અફકોર્સ શોર્ટ ટર્મમાં થોડુંક પિંચ થાય તો એ થવા દેવાનું છે હમણાં જે દસ હજાર સો કરોડનું ગવર્મેન્ટે પ્રોગ્રામ જાહેર કર્યો છે કે જ્યાં આપણે એડિબલ ઓઇલ પ્રોડક્શન છે ડબલ કરવાની વિચારણા છે સાત વર્ષમાં તો એના લીધે અત્યારના આપણે જોયું છું કે એ લોકો ઇમ્પોર્ટ ડ્યુટી પણ કસ્ટમ ડ્યુટી ઉપર પણ મૂકી છે અને જો પ્રાઇસીસ થોડું ઉપર રહેશે તો જ જે ફાર્મર્સ છે એ લોકોને બેનિફિટ થઈ શકે છે તો આઈ થિંક હવે ફરીથી ગવર્મેન્ટ થોડુંક બેલેન્સિંગ એક્ટ કરી રહી છે કે જ્યાં થોડુંક કન્ઝ્યુમરને થોડુંક પિંચ થાય પણ ફાર્મર્સની એ પણ રીતે ઇન્સેન્ટિવ લે પ્લસ આ જે પ્રોગ્રામ્સ કહી રહી છે એ રીતે મને લાગે છે કે એકરેજ આગળ જતાં આપણને જે સીડ જે છે એ વધી શકે છે અને આપણે સહકલાકારે હમણાં પ્રોગ્રામમાં કીધું કે આગળ જતા તેલના જે ફેક્ટર્સ છે એમાં દેખાઈ નથી રહ્યા કે આગળ જતાં પણ મંદી આવે તો ડિમાન્ડ આપણે જોઈએ એ છે પ્લસ અત્યારના જીઓ પોલિટિકલ કન્સર્ન છે પ્લસ અત્યારના રીઝન્સ છે પોર્ટમાં યુએસની જ્યાં ત્યાં સ્ટ્રાઇક થઈ રહી છે તો આઈ થિંક આગળ જતાં પણ લાગી રહ્યું છે કે જે ખાદ્યતેલની જે પ્રાઇસ જે છે એ ઘટી નહીં શકે એ મીબી વધી શકે છે અદરવાઈઝ સ્ટેટ રહી શકે છે બટ આ જોતા મને લાગી રહ્યું છે કે આગળ જતા એટલીસ્ટ ત્રણથી ચાર વર્ષમાં આપણે જે આપણે વન થર્ડ ટુ થર્ડ આપણે ઇમ્પોર્ટ કરી રહ્યા છે એનાથી મને લાગી રહ્યું છે કે એટલીસ્ટ આપણે વન થર્ડ સુધી ઇમ્પોર્ટ કરી શકીએ અને આ એક સારું પગલું છે ડેફિનેટલી શોર્ટ ટર્મમાં કન્ઝ્યુમર્સ જે છે એને પીંચ થવાની છે ખાસ કરીને જ્યારે ડિમાન્ડ અત્યારના ફેસ્ટિવલ સિઝન્સ છે બટ આઈ થિંક આ પગલું જરૂરી છે અને આગળ જતા મને લાગે છે કે જે એકરેજ છે આપણી ઓલસેડમાં આપણું કલ્ટિવેશન છે એ ડેફિનેટલી વધવાનું જ છે રવિજી મસાલા પેકની વાત કરી લઈએ હળદરમાં આ સપ્તાહની અંદર આપણને ખાસો ઘટાડો જોવા મળ્યો ત્રણ સપ્તાહના નીચલા સ્તરોની આસપાસ આપણને હળદર પહોંચતી દેખાઈ હતી કઈ રીતે તમે હળદરને જોઈ રહ્યા છો આ એક નફા વસૂલી આવી હતી હળદરમાં હળદર ઉપર અને અન્ય મસાલા પર આપણો કઈ રીતના આઉટલુક રહેશે સર તે હળદરમાં જે weakness આવી હતી corruption આવ્યું હતું basic શું છે કે જે sowing વધારે થયું પરંતુ ઇન બીટવીન એવું થયું market ને થોડું realization એવું થયું કે મહારાષ્ટ્રમાં જે લાસ્ટ year નો વરસાદ છે નથી crop ખરાબ થશે આંધ્રામાં પણ crop ખરાબ થવાના સમાચારો હતા but initially જે આ વેધર પેટર્ન છે એ આધારિત કોઈ ખાસ નુકસાન realise ના થયું અને ફરીથી જે હાયર સોયિંગનો જે રેસ્ટરન્સ છે એ પ્રાઇસને હવે કેપ્પ કરી રહ્યું છે જે આપણે સ્ટોરી જીરામાં જોઈતી ગત વર્ષે એ સ્ટોરી આ વખતે ટર્મરિકમાં થઈ અને એના હિસાબે સતત ત્યાં એક સાઈડની મંદી દેખાઈ રહી છે હાલાકી આ બહુ વધારે જગ્યા નથી રહી માર્કેટ એના એક બોટમ છે એ બાર હજાર આઠસો તેર હજાર આસપાસ ફાઇન કરી લેશે આઈ થિન્ક બધા નેગેટિવ મેજરલી પ્રાઇઝિંગ થઈ ચૂક્યા છે અને સાથે જે નવી એક્સપાયરી આ સ્ટાર્ટ થશે એમાં પણ મીન્સ કે આજે કરંટ એક્સચેન્જીસ ના સ્ટોક્સ છે ક્લિયર થઈ જશે તો મારા હિસાબે હજી એકાદ સપ્તાહ તમારે આ એક રેઝિસ્ટન્સ સાબિત થશે કારણ કે જ્યારે વાવણી થઈ છે ને હવે જો આ રીતે નું રિયલાઇઝેશન આવશે આઈ થિંક તો મારા હિસાબે એક્સપોર્ટમાં થોડું સપ્લાય વાળું સિચ્યુએશન ઊભું થશે તો અત્યારે તો ઇમિડિયેટલી જે બ્રોડર રેન્જ છે બાર હજાર આઠસો થી ચૌદ હજાર અત્યારે આપણે ચૌદ હજારના ટોપ પાસે છે તો ત્યાં મને એવું નથી લાગી રહ્યું કે ઉછાળું ટકશે અન્ય મસાલા પેકમાં બને જીરું સ્ટેબલ છે હાલાકી ધાણામાં થોડું પ્રાઇસ વાઇઝ કરેક્શન આવશે પરંતુ ધાણામાં સંકેતો થોડા બેટર લાગી રહ્યા છે આઈ થિંક ત્યાં સેવન થાઉઝન્ડ સેવન્ટી વન હન્ડ્રેડ એક સારી એક્યુમ્યુલેશન ઝોન હોઈ શકે. આટુ મોટું આઈ થિંક ક્રોપના પણ સમાચાર નથી આવી રહ્યા. તો આઈ થિંક ત્યાં ખરીદી જે લોકો ટ્રેડર છે એ લોકો કરી શકે છે. છ હજાર નવસો નું એક સારું બોટમ છે ને ઉપર મને એવું લાગી રહ્યું છે કે શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં ધાણામાં આ એક્સપાયરી પછી સેવન્ટી ફાઈવ હન્ડ્રેડ ટાર્ગેટ એક્સપેક્ટ કરવા જોઈએ. ઓકે તો આપણે અહીંયા આગળથી ખાસ કરીને હળદર ધાણા અને મસાલા પેકની વાત કરી ગુવાર પેકની પણ વાત કરી લઈ ગુવાર પેકમાં પણ આપણને આ સપ્તાહમાં ઘટાડા તરફનો કારોબાર દેખાયો ને ગુવાર ગમમાં ખાસ કરીને પાંચ સપ્તાહ બાદ એક ઘટાડો આવતા આપણે જોયો છે ભાવિકજી ગુવાર પેકને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને ગુવાર પેક માટે હવે આવતા સપ્તાહમાં કઈ રીતનો આઉટલુક આપ રાખી રહ્યા છો કુવાસીટમાં આપણે જોયું તો કે કયા સપ્તાહે પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો પચાસ સુધીનું એક જમ્પ જોવા મળ્યું હતું અને એ ન્યૂઝ હતા કે રાજસ્થાનમાં છેલ્લો વરસાદ છે એના લીધે થોડોક ક્રોપના ડેમેજ થઈ શકે છે બટ હવે અત્યારના જોઈએ તો કોઈ ખાસ ડેમેજ દેખાતું નથી એટલે ફરીથી જે પ્રાઇસીસ છે એ કરેકશન મોડમાં આવી ચૂકી છે સેકન્ડ આપણે જોયું હતું કે ક્રૂડના ભાવ વધવાના લીધે પણ ગમ જે છે એની ડિમાન્ડ એક્સપેક્ટેડ હતી એટલે એના લીધે પણ આપણે પ્રાઇસીસમાં ઉછાળો જોવા મળ્યો હતો બટ ટેકનિકલી આપણે જોઈએ તો જયારે જયારે પણ ગુવા સીટ પાંચ હજાર સાતસો ની આસપાસ આવે છે તો ત્યાંથી કરેક્શન આવી જાય છે ફરીથી પાંચ સુધી આવી જાય છે તો આ વખતે પણ એ થયું કે સસ્ટેનેબલ રેલી થઈ નહીં તો મને લાગે છે કે આ જે રેલી છે એ ફરીથી નીચે પાંચ હજાર ચારસો ની આસપાસ આવી શકે છે અને ત્યાંથી એકવાર થોડીક તેજી જોવા મળી શકે છે તો નેક્સ્ટ વીક મને લાગે છે કે એકવાર પાંચ હજાર ચારસો ની આસપાસ આવે છે તો પાંચ હજાર બસોના સ્ટોપર્સથી બાય કરી શકાય છે પાંચ હજાર સાતસો ટાર્ગેટથી અને ગમની પણ વાત કરીએ તો ગમમાં પણ હું એક્સપેક્ટ કરી રહ્યો છું કે થોડુંક હજી પણ સ્લાઇડ નેક્સ્ટ વીક છે આવી શકે છે નીચે દસ હજાર આઠસો સુધી દસ હજાર પાંચસો ના સ્ટોપ લોસ થી બાય કરી શકાય છે અગિયાર હજાર સાતસો ના ટાર્ગેટ થી ઓકે અને સાથે જ મસાલા ઉપર આપનો કઈ રીતનો વ્યૂ રહેશે મસાલામાં જેમ રવિભાઈએ કીધું મને પણ લાગી રહ્યું છે કે એટલે હળદરની વાત કરીએ તો આઈ થિંક મોટમ બનવા જઈ રહ્યું છે કારણ કે જે આટલી બધી હિલ આવવાની છે એના લીધે જ પ્રાઇસ પ્રેશર બની રહ્યું છે અને આઈ થિંક આ કોન્ટ્રાક્ટ ફિનિશ થશે પછી સ્પોટ પ્રાઇસીસ છે એમાં થોડોક ઉછાળો જોવા મળશે હવે ફેસ્ટિવલ ડિમાન્ડની ઇન્સ્ટિટ્યુશનલ ડિમાન્ડ પણ થોડીક આવશે એટલે એનું પણ જરૂરથી ટેકો મળશે બટ હમણાં નિયર ટર્મમાં મને નથી લાગતો કે એકદમ ઉછાળો જોવા મળી શકે આઈ થિંક પ્રાઇસ મને લાગે પહેલાં બાર હજાર નવસોથી બાર હજાર આઠસો સુધી આવી શકે છે એની નીચે સસ્ટેનેબલ રહેવું થોડુંક ડિફિકલ્ટ છે તો આઈ થિંક એ ત્યાં એની આસપાસ આવે છે તો એક સારી ઓપોર્ચ્યુનિટી રહેશે બાર હજાર બસોના સ્ટોપલોસથી બાય કરવાનો અને ઉપરનો આઈ થિંક કંઈક ટાર્ગેટ રાખી શકાય ચૌદ હજારનો ઓકે તો મસાલા પેકમાં પણ કઈ રીતની રણનીતિ રાખવાની છે એગ્રી કોમોડિટીઝમાં કઈ રીતની રણનીતિ રાખવાની છે એની આપણે અહીંયા કરતી ખાસ ચર્ચા કરી છે અને આ ચર્ચામાં ભાગ લેવા બદલ ભાવિકજી આપનો અને રવિજી આપનો ખૂબ ખૂબ આભાર આપ અમારી સાથે આ ખાસ રજૂઆતમાં જોડાયા અને આપણે એગ્રી કોમોડિટીઝ અંગે ખાતે તેલ અંગે ખાસ ચર્ચા કરી તો આ સાથે જ કોમોડિટી રિપોર્ટની આ ખાસ રજૂઆતમાં હાલ પૂરતું આટલું જ હાલ મને પણ આપશો રજા પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો સીએનબીસી બજાર નમસ્કાર